જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ મનસુખભાઈ વાજાના સંપૂર્ણ માર્ગદર્શન અને રાહબરી હેઠળ સત્યમ સેવા યુવક મંડળના સેવાભાવી ટ્રસ્ટીઓ, સભ્યો અને કાર્યકરોના અથાગ પ્રયાસોના ફલસ્વરૂપ આગામી તારીખ નવ ફેબ્રુઆરીને રવિવારના રોજ સત્યમ સેવા યુવક મંડળનો ઓગણચાલીસમો સમૂહ લગ્નોત્સવ જૂનાગઢના ભવનાથ ક્ષેત્રમાં આવેલ સનાતન હિન્દુ ધર્મશાળા ખાતે ભારે ધૂમધામ સાથે યોજાશે. જે માંગલિક પ્રસંગે પચીસ નવ દંપતી પ્રભુતામાં પગલાં માંડશે અને સત્યમ સેવા યુવક મંડળ તથા દાતાશ્રીઓ દ્વારા કન્યાઓને સોના ચાંદીના આભૂષણો, કબાટ, પલંગ, વસ્ત્રો, ગેસના ચૂલા સહિતની ઘરવખરીની તમામ ચીજવસ્તુઓ કન્યાદાનમાં આપી કન્યાઓને વાજતે ગાજતે વિદાય કરવામાં આવશે. આ પ્રસંગે મનપાના કમિશનર ડોક્ટર ઓમપ્રકાશ, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, જૂનાગઢના નિવૃત્ત પોલીસ વડા હર્ષદભાઈ મહેતા, ડીવાયએસપી હિતેશભાઈ ધાંધલિયા, પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા, સિવિલ હોસ્પિટલ જૂનાગઢના medical superintendent doctor Krutarth R Brahmbhatt, પોરબંદરના સિવિલ હોસ્પિટલના ડીન ડોક્ટર સુશીલ કુમાર, કેજે હોસ્પિટલના ડોક્ટર ભાવિન છત્રાડા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેશે. આ સાથે ભારત સાધુ સમાજના પ્રમુખ શ્રી મુક્તાનંદ બાપુ, ભવનાથના વરિષ્ઠ સંત શ્રી યોગી શ્રી શેરનાથ બાપુ, મહાદેવ ભારતી બાપુ, જમનાદાસ બાપુ હિરાણી મોરબી, લાલજી મહારાજ પ્રેરણાધામ ભવનાથ, રામ મનોહર દાસજી તથા રાજેન્દ્ર ગિરી બાપુ સહિતના સંતશ્રીઓ પાવન પધરામણી કરી નવયુગલોને આશીર્વાદ આપશે. સત્યમ સેવા યુવક મંડળ દ્વારા સહયોગી સંસ્થા પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ અને દાતાશ્રીઓના સહયોગથી યોજાઈ રહેલ ઓગણચાલીસમાં સમૂહ લગ્ન માટે સંસ્થાના મોભી મનસુખભાઈ વાજા તથા તેમના સહયોગી અરવિંદભાઈ મારડિયા, દેવીદાસભાઈ નેણસાણી, શાંતાબેન બેસ, ઠાકરસિંહભાઈ વાઘેલા, એડવોકેટ કમલેશભાઈ પી પંડ્યા, મનીષભાઈ લોઢિયા, અલ્પેશભાઈ પરમાર, નરેન્દ્રભાઈ જોશી બટુકબાપુ સહિતના કાર્યકરો આ લગ્નોત્સવ રંગેચંગે સંપન્ન થાય તે માટે રાત દિવસ એક કરી ખભે ખભા મિલાવી ભારે જહેમત ઉઠાવી રહ્યા છે તથા આગામી નવ ફેબ્રુઆરીના રોજ યોજાઈ રહેલ આ લગ્નોત્સવમાં દીકરીઓને જે કરિયાવર આપવાનો છે તે મોટા વાહનો ભરાય તેટલો કરિયાવર પણ કન્યા તથા કન્યા પક્ષના વડીલોની ઉપસ્થિતિમાં દાતાશ્રીઓના વરદ હસ્તે વર પક્ષને સુપ્રત પણ કરી દેવામાં આવ્યો હતો.
ભારે રંગે ચંગે અને ધામધૂમથી યોજાઈ રહેલ સત્યમ સેવા યુવક મંડળના ઓગણચાલીસમાં સમૂહ લગ્નોત્સવ અંગે ચાલો જાણીએ આ અંગે એક રિપોર્ટ.
સત્યમ સેવા યુવક મંડળ દ્વારા તારીખ નવ બે અને રવિવારના રોજ પચીસ દીકરીના લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. અમારી સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં બે હજારથી પણ વધુ દીકરીઓને કરિયાવર સાથે કન્યાદાન આપી સાસરે વરાવી છે. અમારી સંસ્થા એટીએમ પણ લગ્ન કરે છે, એટલે કે એની ટાઈમ કોઈ અમને કાલે આવીને એમ કહે કે મારે દીકરી પરણાવી છે, તો એક જ જ્ઞાતિના હોય તો ગમે ત્યારે અમારો સંપર્ક સાધવામાં આવશે તો અમે આવા લગ્ન પણ કરાવી આપીએ છીએ, સાથે કરિયાવર પણ આપીએ છીએ. આજે જે પચીસ દીકરીના લગ્ન છે એને આજરોજ અમારી સંસ્થા દ્વારા જે મોટી મોટી આઈટમ હતી, ખાસ કરીને કબાટ, સેટી પલંગ, ટીપોય, ખુરશી, ડ્રેસિંગ, આ બધી વસ્તુ આજે અમે આ દીકરા પક્ષવાળાને રૂબરૂ બોલાવી અને આજે અમે આપી છે. અમારી સંસ્થા છેલ્લા બેતાલીસ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. હોસ્પિટલમાં દર્દીઓને ભોજન આપીએ છીએ. આ ઉપરાંત પ્રસૂતા બહેનોને ચોખાઘીનો શીરો આપીએ છીએ. અંધ દીકરીઓની સંસ્થા પણ અમે ચલાવીએ છીએ અને સાથે સાથે વૃદ્ધાશ્રમો પણ ચલાવીએ છીએ. એટલે આવી માનવતાવાદી પ્રવૃત્તિ છેલ્લા બેતાલીસ વર્ષથી અમારી સંસ્થા કરે છે અને ઈશ્વરની કૃપાથી અમારા દાતાઓને પણ અમે ધન્યવાદ દઈએ કે જ્યારે જ્યારે અમે કોઈ પણ પ્રોજેક્ટ લઈને જઈએ છીએ, પછી વિદ્યાર્થી સન્માન હોય, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન હોય, નિદાન કેમ્પ હોય, કોઈ પણ કાર્ય હોય ત્યારે અમારી જોડી છલકાવી દે છે. આજે પણ આપ બધા જોઈ શકો છો કે આજે દીકરીઓને ઘર ભરી દીધે, સો આઈટમથી પણ વધુ દીકરીને કરિયાવર આપવામાં આવ્યું છે. આમાં બે દીકરીઓ એવી છે કે જેને મા નથી, બાપ નથી. આવી દીકરીઓને કન્યાદાન પણ અમારી સંસ્થાના કાર્યકરો દ્વારા આપવામાં આવશે અને એને તન, મન અને ધનથી સહયોગ આપવામાં આવશે. આજે અમારા દાતા દીપકભાઈ કરીને છે, એના દ્વારા પણ આજે અમારે દીકરીઓ જે આ પચીસ દીકરીઓ છે એને બે ગ્રામ મંગલસૂત્ર, સોનાનું મંગલસૂત્ર પણ એના દ્વારા જાહેર થઈ છે. એટલે ઈશ્વરની કૃપાથી જે આ દીકરીઓને અમે અમારી પાસે પિસ્તાળીસ ફોર્મ આવ્યા હતા, એમાં અમે આ પચીસ દીકરીને પસંદ કરી છે, જેને મા ન હોય, બાપ ન હોય, કે જે આર્થિક રીતે હાવ નબળી પરિસ્થિતિ હોય, એવી તપાસ કરીને આજે અમે આ પચીસ દીકરીને આજે અમે કરિયાવર આપીએ છીએ. નવ બે અમારા સમૂહ લગ્ન છે, એની અંદર તમારે બધાને હું આમંત્રણ કરું છું કે જે જે મારા દાતાઓ છે, જેણે જેણે અમને સહયોગ આપ્યો છે અથવા સહયોગ ન આપ્યો હોય તોય પણ તમે બધાએ સનાતન ધર્મશાળા ખાતે નવ બે આ સમૂહ લગ્નનું આયોજન છે, એમાં બધા હાજરી આપો એવી મારી વિનંતી છે. તારીખ નવ બે ના રોજ સવારે વરરાજા પક્ષ અને કન્યા પક્ષનું અમારે આગમન થશે, ત્યારબાદ મંડપ વિધિ થશે અને ત્યારબાદ પચીસે પચીસ વરરાજાઓને અમે ભવનાથ મંદિરે જાશું અને ત્યાં બધી દીકર વરરાજાને અમે દર્શન કરાવી ધામધૂમથી પાછા ભવનાથ સનાતન ધર્મશાળા ખાતે લઈ આવશું અને લગ્ન વિધિ શરૂ થાય. લગભગ ત્રણથી સાડા ત્રણ વાગે આ લગ્ન વિધિ પૂરી થશે અને રંગે ચંગે બધાને સાધુ સંતોની હાજરીમાં આ લગ્નનું અમે આયોજન રાખેલ છે.
સત્યમ સેવા યુવક મંડળની જે કામગીરી છે એ ખૂબ જ સરાહનીય છે. આપણે જોઈએ છીએ કે જુનાગઢમાં છેલ્લા કેટલાય વર્ષોથી ને આ સેવા એ સેવાકીય કાર્ય સાથે જોડાયેલ છે. તેમાં મનસુખભાઈ વાજા ની સાથે એમની જે ટીમ છે એ અનેકવિધ સેવાકીય કાર્યો કરે છે, જેવા કે ખાસ તો આપણે કહી શકાય કે દીકરીઓના સમૂહ લગ્ન. આ સાથે કોરોના જેવી કપરી સ્થિતિમાં પણ દરેક રીતે લોકોને મદદરૂપ થયા હતા. સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓને ખૂબ બધી શીરો છેથી માંડી અને દર્દીઓને એ પોષક તત્વ મળી રહે એ માટેના પણ એ આહારનું આયોજન કરે છે. અત્યારે આપણે જોવાનું એ છે કે નવ ફેબ્રુઆરીએ પચીસ દીકરીઓના તેઓએ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. તેમાં આજે ગાયત્રી શક્તિ પીઠ ખાતે પચીસ વરરાજાઓને બોલાવીને અને દીકરીઓને જે કન્યાદાનમાં દઈ શકાય, જે દાયજામાં દઈ શકાય એવી શેતી છે, કબાટ છે, ખુરશી છે કે જે એના જીવનમાં જરૂરિયાતવાળી જે વસ્તુઓ છે એ આપવા માટે બોલાવેલા છે. અને એમના આ કાર્યમાં એમની આખી ટીમ ખૂબ જ સાથ અને સહકાર આપે છે. અત્યારે આપણે કહી શકાય કે મહાકુંભ પર્વ ચાલે છે તો તેમાં કેમ સમૂહ સ્નાન કરે છે, તો એવી જ રીતના આ સમૂહ લગ્નનું પણ શ્રી મનસુખભાઈ વાજા દ્વારા એ મોટું આયોજન થાય છે. અને હું તો એમ કહું છું કે મહાદેવ એને ખૂબ શક્તિઓ આપે કે જેથી કરીને આવા અનેક આવા સેવાકીય કાર્યો કરે. મહાદેવ.
જો તમે દાતારને, ગિરનારને તપોભૂમિમાં અને મા ગાયત્રીને સાનિધ્યમાં આપ સર્વે અત્રે ઉપસ્થિત થયા છો. આપણે જેટલો અત્યારે આશીર્વાદ તો મા ભગવતી કે દાતાર બાપુ કે ગિરનારી મહારાજ દે, પણ તમે બધા હાથ ઊંચા કરી અને પ્રાર્થના કરો કે મનસુખભાઈ વાજાને આવા કાર્યો કરવાના ખૂબ ખૂબ શક્તિ આપે એવી દરેક પ્રાર્થના કરે. એટલે કારણ કે આટલા આ બધું કરવું, આપણે એક દીકરી પરણાવી હોય ને તો આ વડીલોને ખબર હશે કે બહુ તકલીફ પડી છે. તો આજે પચીસ પચીસ લગ્ન કરવા અને એ આટલા વર્ષો થયા અરવિંદભાઈ મારડિયા એમની તબિયત નાદુરસ્ત હોય છતાં આ હાજર રહ્યા છે. અમારા અલ્પેશભાઈ પરમાર, એના વિશે વધુ નથી કીધું, પણ હું તો કહું છું કે આ સંસ્થામાં જે આ બધું ભેગું કરવું અને લઈ આવવું ને મૂકવું ને કરવું, તમને બધા એને ફોનથી જાણ કરી અને બધાનો કોન્ટેક્ટ રાખો, એ અલ્પેશભાઈ પરમાર કરે. અમે તો એને એકસો આઠ કહી છે. એ છે અમારા મનોજભાઈ કાવલિયા, આ પણ એટલા જ ઉત્સાહી છે અને મનુભાઈના એ બે હાથ પગ છે. અને સુશીલાબેન માટે તો અમે કહીએ એટલું ઓછું જ છે અને એમના આશીર્વાદ અમારી સંસ્થા ઉપર છે. મુકેશભાઈ મેઘનાથી છે, પોતે અમારા અંતકન્યા છાત્રાલયના મેનેજિંગ ટ્રસ્ટી છે. દરેકને ખૂબ ખૂબ ગિરનારી મહારાજ પ્રાર્થના કે સફળતા અપાવે. અસ્તુ, જય દાતા.
સત્યમ સેવા યુવક મંડળ દ્વારા ઓગણચાલીસમાં જે સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે, કે જે વર્ષોથી આ સેવા કાર્ય કરી રહી છે, અને આમાં જે બધા આપણા દાતાઓથી માંડી સેવાભાવી કાર્યકરો, હોસ્પિટલની ટીમ અને તેમજ ટ્રસ્ટીઓ તમામનો સહયોગ છે, એટલે આપણે આ કાર્ય કરી રહ્યા છીએ. એટલે તમે બધાએ સમૂહ લગ્નમાં ખાસ સહકાર આપજો અને બધા જે નિયમોનું ખાસ પાલન કરજો. મેં ગ્રુપની અંદર જે કાંઈ નિયમો મૂક્યા છે સમૂહ લગ્નની અંદર, એમાં જે કાંઈ સૂચના આપી છે એ પ્રમાણે બધા પાલન કરજો અને સહકાર આપશો તો આ શક્ય છે. કારણ કે આપણી ઘરે એક પ્રસંગ કરવાનો હોય તો પણ આપણને ઘણી બધી તકલીફ પડતી હોય છે. જ્યારે આ તો પચીસ લગ્ન છે, એટલે બેના પચીસ પચીસ પચાસ કુટુંબ આમાં ભેગા થશે, બરાબર? એટલે તમારા બધાનો સહકાર હશે તો જ અમારું કાર્ય છે એ સારું કરી શકું. ને તમારા હાથની વાત છે, અમને તમારે સફળ બનાવવા એ તમારા હાથની વાત છે, એટલે બધા સહયોગ આપો એવી વિનંતી સહ આભાર.
ઓગણચાલીસમાં સમૂહ લગ્નોત્સવમાં હું મારો પોતાનો પ્રોગ્રામ છે એટલે હાજર ના નહીં રહી શકું, એટલે મનસુખભાઈ મને કે આજે તમે આવી જાઓ, બધાને મળી જાઓ, બધાને શુભેચ્છા પાઠવો. તો ખરેખર હું તમે આપણે પરસ્પર શુભેચ્છા લેવાની છે. તમે બધા મને સારી રીતે હું સંગ કાઢી શકું એવી શુભેચ્છા પાઠવો અને હું તમને સારી રીતે લગ્નોત્સવ બધા વિવેકપૂર્વક ઉજવો એવી શુભેચ્છા પાઠવું છું. મનસુખભાઈને તો કાંઈ કહેવા જેવું જ નથી, નાનપણથી આ કાર્ય કરે છે. આ અઘરું છે. હું પૈસા આપી દઉં દસ હજાર, પછી એનું આયોજન કેમ કરવું, કેવી રીતે માણસો દોડાવવા, ક્યાં, એ બધું બહુ અઘરું છે. આનું માથા ઉપર માથું ન રહીએ, પણ મગજ ઉપર બરફ રાખીને એક એક કાર્યકર્તાઓ કામ કરે છે. આ બધું જોઉં ને ત્યારે તો મને એમ થાય કે ખરેખર આવી સેવા ભગવાન ભવો ભવ બધાને આપે. સૌને ધન્યવાદ.
આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો rangoli gujarati ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આપને આવા જ કાર્યક્રમો જોવા મળી રહે.